નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ જનરલ નોલેજના સંદર્ભમાં ગુજરાતની ભૂગોળના મોસ્ટ ટાઈમ એવા પચીસ એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. ઓકે, ઇતિહાસ, ભૂગોળ અને વારસો પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પચાસ માર્ક્સ પૂછાવાનો છે. એ સંદર્ભે આપણે આજે આપણે ભૂગોળના પ્રશ્ન જોવાના છીએ. એના પહેલાં મિત્રો, એક અગત્યની જાહેરાત કે આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર Police Constable special crash course launch થઈ ચૂક્યો છે. ઓકે, જેની અંદર તમને પાર્ટ એ અને પાર્ટ બી માટે ફાસ્ટ ટ્રેક બેચ રહેશે, દરેક વિષયના લેટેસ્ટ વીડિયો લેક્ચર, લેક્ચરનું મટીરિયલ અને દસ મોડલ પેપર બસો બસો માર્ક્સના. આના સિવાય દરેક વિષયની ટોપિક વાઇઝ અને વિષય વાઇઝ મોક ટેસ્ટનો સમાવેશ થાય છે. આજે ક્રેશ કોર્સની બેચ છે માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને મળવાપાત્ર છે. તો જોડાવા માટે આજે જ ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. ઓકે, આના સિવાય ડેલી હવેથી આપણી એપ્લિકેશન ઉપર દસ જેટલા એમસીક્યુ ડેલી આમાં મૂકવામાં આવશે, તો આની પર તમે પ્રેક્ટિસ કરી શકો છો ફ્રીમાં. તો એટલા માટે પણ તમે ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર વન લઈએ કે ભાઈ ગુજરાતમાં નીચે આપેલ પૈકી કયો એક જિલ્લો સૌથી વધુ પાડોશી જિલ્લાઓ સાથે સરહદથી જોડાયેલો છે? તો એ જિલ્લો છે મિત્રો સુરેન્દ્રનગર. ઓકે, ચાલો, ગુજરાતના સંદર્ભમાં નિમ્નમાંથી કયા વિધાનો સાચા છે? સાચા વિધાન આપણને પસંદ કરવાના છે. ચાલો, ચાર વિધાન આપણને આપી દીધા છે. કચ્છ સૌથી વિશાળ જિલ્લો છે, સાચી વાત છે. ડાંગ સૌથી નાનો જિલ્લો છે, સાચી વાત છે. સુરત સૌથી વધુ વસ્તીવાળો જિલ્લો છે, ખોટી વાત. સૌથી વધુ વસ્તી અમદાવાદ આવે. અમદાવાદ સૌથી વસ સૌથી વધુ વસ્તી ગીચતાવાળો જિલ્લો છે, ખોટી વાત. સૌથી વધુ વસ્તી ગીચતા સુરતમાં આવે. એક અને બે સાચા છે, તો જવાબ આવે ઓપ્શન સી. ચાલો આગળ, ગુજરાતના નીચે પૈકી કયા જિલ્લામાં સૌથી ઓછા તાલુકા આવેલા છે? ચાલો, ઓપ્શન કયા કયા છે? નવસારી, તાપી, નર્મદા અને પંચમહાલ. આપણને ખબર છે કે સૌથી વધુ ઓછા તાલુકા ડાંગ જિલ્લામાં અને પોરબંદર જિલ્લામાં આવેલા છે. ઓકે, આ બંને જિલ્લામાં ત્રણ ત્રણ તાલુકા આવેલા છે જે સૌથી ઓછા છે. પરંતુ ઓપ્શનમાં જ નથી ડાંગ અથવા પોરબંદર. નીચેનામાંથી કહ્યું છે, નીચેનામાંથી કયામાં ઓછા છે? તો આમાં જવાબ આવે છે નર્મદા જિલ્લો. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગુજરાતના જિલ્લાઓ અને તેના મુખ્ય મથકો બાબતે કઈ જોડ યોગ્ય નથી તે જણાવવાની છે. તો જોતાની સાથે આપણને ખબર પડી જાય કે ભાઈ ગીર સોમનાથનું જે જે વડું મથક વેરાવળ આવે. ઓકે, આ વિધાન ખોટું છે. ચાલો, નિમ્નમાંથી કયા નામો જૂનાગઢના છે? પાંચ પ્રકારના નામ આપી દીધા છે. ચાલો, કરણકુંજ આવે, મણિપુર આવે, રેવાંત આવે, ચંદ્રકેતપુર આવે, નરેન્દ્રપુર નરેન્દ્રપુર પણ આવે, તમામ આવે. એટલે આનો સાચો જવાબ શું બને? ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ગુજરાતમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? ચાલો, ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ જિલ્લો.
ચાલો, ગુજરાતના વિવિધ સ્તરો અને તેના ઉપનામોની જોડીઓ પૈકી કઈ જોડ સાચી નથી? ખોટી જોડ આપણે પસંદ કરવાની છે. તો જોતાની સાથે સાક્ષર ભૂમિ વડોદરા ખોટું છે. ઓકે, સાક્ષર ભૂમિ નડિયાદ આવે તો ડાયરેક્ટ જવાબ મળી ગયો. પરંતુ બીજું એ યાદ રાખવાનું છે કે ભાઈ પુસ્તકોની નગરી નવસારી આવે, સૌરાષ્ટ્રનું પેરિસ જામનગર આવે અને સૌરાષ્ટ્રની શાન રાજકોટ આવે, આ સાચા છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ પંદરમી ઓગસ્ટ બે હજાર તેરના રોજ સાત નવા જિલ્લાઓની રચના થયેલ, જે સંદર્ભે નીચે પૈકી કયા વિધાનો સાચા છે? જે પંદરમી ઓગસ્ટ બે હજાર તેરના રોજ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં સાત જેટલા નવા જિલ્લાઓની રચના થઈ હતી, એના સંદર્ભમાં કયા વિધાનો સાચા છે તે આપણે જણાવવાના છે. ઓકે, તો ક્વેશ્ચન નંબર આઠ છે આપણો. ચાલો, પેલું વિધાન છે કે ભાઈ ખેડા ખેડા અને પંચમહાલ જિલ્લામાંથી મહીસાગર જિલ્લો બન્યો, આ સાચી વાત છે. રાજકોટ અને સુરેન્દ્ર જિલ્લામાંથી મોરબી જિલ્લો બન્યો. ઓકે, રાજકોટ અને સુરેન્દ્રનગરમાંથી જે છે તે મોરબી જિલ્લો બનાવવામાં આવ્યો હતો. ખાલી રાજકોટ અને સુરેન્દ્રનગર ના આવે, ઓકે, આની સાથે જામનગર પણ આવે આવે તો આ વિધાન એવી રીતે ખોટું બને છે. ચાલો, ત્યારબાદ અમદાવાદ અને ભાવનગર જિલ્લામાંથી બોટાદ જિલ્લો બન્યો, આ સાચી વાત છે. અને જૂનાગઢમાંથી ગીર સોમનાથ જિલ્લો બન્યો, આ પણ સાચી વાત છે. તો એક, બે અને ચાર વિધાન સાચા છે, જવાબ આવે ઓપ્શન એ. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર નવ છે. આ ક્વેશ્ચન નંબર નવમાં આપણને બે પ્રકારના વિધાન આપી દીધા છે. ચાલો, પછી પેલું વિધાન છે ગુજરાત રાજ્યમાં ચૌદ આદિવાસી જિલ્લાઓ આવેલા છે, આ સાચી વાત છે. અને બીજું વિધાન છે કે ગુજરાતમાં પંદર અનુસૂચિત જનજાતિઓ અને સાત આદિમ જૂથો છે, તો આ ખોટું છે. તો જવાબ આવે માત્ર વાક્ય એક સાચું છે. ચાલો, ત્યારબાદ સૌથી વધુ જિલ્લાઓ અર્થાત સાત જિલ્લાઓ સાથે સરહદ ધરાવતા જિલ્લાઓ નીચેના પૈકી કયા કયા છે તે આપણે જણાવવાનું છે. ચાલો, ક્વેશ્ચન નંબર દસ. તો આમાં જવાબ આવે છે ખેડા, રાજકોટ અને અમદાવાદ. ઓકે, આ તમામ જિલ્લાઓને અન્ય સાત જિલ્લા સાથે સરહદ ધરાવે છે, સાબરકાંઠા નહીં આવે. ચાલો, નીચેના પૈકી કયા જિલ્લાની સરહદ નર્મદા જિલ્લા જોડે જોડાયેલ નથી? તો આમાં અગિયારમા નંબરનો જે છે એમાં જવાબ આવશે પંચમહાલ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર બાર છે, નીચેના પૈકી કઈ જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? ચાલો, દક્ષિણ ગુજરાતમાં જે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર સુરત, ભરૂચ, વલસાડ, ડાંગ, તાપીનો સમાવેશ થાય છે, આ સાચું છે. મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ દાહોદ અને સુરેન્દ્રનગર. આ સુરેન્દ્રનગરનું આવ્યો કે સૌ સૌરાષ્ટ્રમાં આવે સુરેન્દ્રનગર, એટલે આ ખોટું થઈ જશે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ સાચું છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, જામનગર, જુનાગઢ, પોરબંદર સાચું છે. તો ફાઇનલ જવાબ શું આવે? બીજું નીકળી જશે, એક ત્રણ ચાર એવો જવાબ આવે. જવાબ આવે ઓપ્શન બી.
ત્યારબાદનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર તેર છે, નીચેના પૈકી કયા વિધાનો સાચા છે તે આપણે જણાવવાનું રહેશે ક્વેશ્ચન નંબર તેરમાં. તો આમાં વાત કરીએ તો ગુજરાતનો રાજકોટ જિલ્લો પાંચ કરતાં વધુ અન્ય જિલ્લાઓ સાથે સહ સરહદ ધરાવે છે, આ સાચું છે. વડોદરા જિલ્લો પણ પાંચ કરતાં વધુ જિલ્લાઓ સાથે સરહદ ધરાવે છે, સાચું છે. અને અમદાવાદ જિલ્લો પાંચ કરતાં ઓછા જિલ્લા સાથે સરહદ ધરાવે છે, ખોટું છે. હમણાં જોયું આપણે અમદાવાદ જિલ્લો સાત જિલ્લા સાથે સરહદ ધરાવે છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગુજરાતના જિલ્લાઓ અને તેના મુખ્ય મથકની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? તો મહીસાગર નડિયાદ આ ખોટું છે, મહીસાગરનું લુણાવાડા આવે. ચાલો, મુખ્ય મથક બાબતે કઈ જોડ યોગ્ય છે તે આપણે જણાવવાનું રહેશે. અરવલ્લીનું આણંદ ખોટું છે. ઓકે, અરવલ્લીનું આણંદ નો આવે, પાટનગર એ ખોટું છે. બનાસકાંઠાનું પાલનપુર સાચું છે, ડાંગનું આહવા સાચું છે અને મહીસાગરનું લુણાવાડા આવે, મોડાસા નો આવે, અરવલ્લીનું મોડાસા આવે. ગુજરાતનું રાજ્ય પતંગ પતંગિયું કયું છે? તો એ છે પ્લેન ટાઈગર. ગુજરાતમાં તાલુકાઓની સંખ્યા કેટલી છે? તો ગુજરાતમાં હાલમાં કેટલા તાલુકા આવેલા છે? તો હાલમાં વાત કરીએ તો બસો ને બાવન જેટલા તાલુકા આવેલા છે, પણ ઓપ્શનમાં આપેલા નથી, તો જવાબ આવે ઓપ્શન ડી. ચાલો, ગુજરાત વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે તે આપણે જણાવવાનું રહેશે. તો આ ક્વેશ્ચન રિપીટ થઈ ગયો એટલે આપણે નહીં જોઈએ. ચાલો, વડનગર શહેર પુરાણકાલીન છે, તેના નીચેના નામો પૈકી કયું નામ સાચું નથી? તો આમાં વાત કરીએ તો વિશાળનગર એનું નામ ખોટું છે, બાકી આનંદપુર છે, ચમત્કારપુર છે, આનંદપુર છે, આ તેના પ્રાચીન નામો હતા. ગુજરાતના નીચેના જિલ્લાઓ પૈકી કયા જિલ્લામાં વધુ તાલુકાઓ છે, તાલુકાઓ આવેલા છે? તો જે વીસમો નંબરનો ક્વેશ્ચન છે એમાં જવાબ આવે સુરેન્દ્રનગર, સોરી બનાસકાંઠાનો જવાબ આવશે. ત્યારબાદ ગુજરાત રાજ્યમાં હાલમાં કેટલા જિલ્લા અસ્તિત્વમાં છે? તો કેટલા જિલ્લા છે? તેત્રીસ જિલ્લા. ત્યારબાદ ખંભાતનું મૂળ નામ શું હતું? ખંભાતનું મૂળ નામ શું હતું? સ્તંભ તીર્થ. નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લામાં સૌથી વધુ તાલુકા છે? તો બનાસકાંઠા આવે એમાં જવાબ, ચૌદ જેટલા તાલુકા આવેલા છે. હાલમાં રાજ્યમાં કેટલી મ્યુનિસિપલ કોર્પોરેશન કાર્યરત છે? જવાબ આવે આઠ. વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? તો એ છે ડાંગ જિલ્લો. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? તો એ છે કચ્છ જિલ્લો. તો મિત્રો આજે આપણે આટલા સુધી રાખીએ. Okay, police constable crash special crash કોર્સમાં તમે જોઈન થવા માંગતા હો તો આજે જ ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને અવશ્ય મિત્રો એમાં તમે જોઈન થઈ જજો, તમને ખૂબ જ સારો એવો ફાયદો થશે.